હું એક યુવા છું, તો 22 વર્ષની ઉંમરે હું રાજકારણમાં આવી છું, તો બીજા લોકો પણ રાજકારણમાં જોડાય, યુવા લોકો જોડાય અને તો એક સ્વચ્છ રાજકારણની આ બહુ જરૂર છે. મેં લોકોની કરુણતા અને વેદના પરિસ્થિતિ સાથે મેં વિડીયો દ્વારા જોઈ છે અને એ રીતના મને લાગે છે કે સ્વચ્છ રાજકારણ હોવું જોઈએ અને એમાં યુવાનોએ જોડાવવું જોઈએ અને દેશના લોકો માટે કંઈક કરવું જોઈએ ને અને જે સ્થાનિક સમસ્યાઓ છે એનું નિવારણ આપણે કઈ રીતના લાવી શકીએ એ જ આપણે પેલા પ્રાથમિક જરૂરિયાતો છે લોકોને મળી રહે એ હેતુથી જ આપણે આગળ કામ કરવાનું છે. સૌથી પહેલું કદમ મારું એ હશે કે લોકોની સમસ્યાઓ હું જાણું જ છું સોશિયલ મીડિયાના માધ્યમથી અને જનસંપર્ક દ્વારા. અને તો પહેલા સૌથી પ્રથમ કે હું રસ્તા, મેઇન જરૂરિયાતો એ જ છે મેડમ, રસ્તા, પાણી, સ્ટ્રીટ લાઇટ છે, રેઢિયાળ ઢોરો છે, એ બધાની પ્રાથમિક જે છે એમાં જ હું મારું ધ્યાન આપીશ અને હું કેવી રીતના એ ઝડપી કાર્ય હું કરી શકું એ રીતના હું પહેલા મારું ધ્યાન ત્યાં કેન્દ્રિત કરીશ.
જુનાગઢની અંદર જે કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે, એ ચૂંટણીની અંદર ઉમેદવારો તો અધધ છે, 60 સીટ છે, એની સામે 100 થી 200 જેટલા ઉમેદવારો છે. પણ આ ઉમેદવારોની અંદર જો એક વ્યક્તિ હોય કે જેને બધાનું ધ્યાન છે એ આકર્ષિત કર્યું હોય તો એ છે અંજલિ આહિર. કારણ કે અંજલિ આહિર છે એ 22 વર્ષની નાની ઉંમરની અંદર રાજકારણની અંદર પગરો માંડી રહી છે. સોશિયલ મીડિયા છે એ અત્યારના આજના યુવાનોની એક શોખ અને એક આનંદની વસ્તુ રહી છે. મોટાભાગનો ટાઈમપાસ જ્યારે સોશિયલ મીડિયામાં થતો હોય ત્યારે અંજલિ જેવી યુવતી છે કે જે રાજકારણની અંદર પ્રવેશી રહી છે. આપણે અંજલિ સાથે વાતચીત કરવા માટે ભેગા થયા છીએ. અંજલિ, પહેલા તો મને એ કે તારો પરિચય શું? તું અંજલિ એટલે કોણ?
અંજલિ આહિર મારું નામ છે અને મારા મધર છે જે જર્નાલિસ્ટ પણ છે અને વકીલાત ક્ષેત્રે પણ સંકળાયેલા છે અને હું એક શિક્ષિત ખેડૂત પરિવારમાંથી આવું છું અને અભ્યાસ મારો ચાલુ છે.
અચ્છા અંજલિ, જ્યારે બધા યુવાનો છે એ મોજ શોખને માટે સોશિયલ મીડિયામાં જોઈન થતા હોય અથવા તો કેરિયર બનાવવા માટે ફોકસ કરતા હોય, ત્યારે અંજલિ નામની યુવતી છે એ 22 વર્ષે રાજકારણમાં કોના દ્વારા, કોની પ્રેરણાથી?
પ્રેરણા તો લોકોની સમસ્યા જોઈને મળતી હોય છે. ફર્સ્ટ ઓફ ઓલ તો એ કહેવા માંગુ છું, કારણ કે મારા મમ્મી જર્નાલિસ્ટ અને મેં તમને પેલા કીધું જ કે વકીલાત ક્ષેત્રે જોડાયેલા છે, તો એમાં મેં ઘણા બધા લોકોની સમસ્યાઓ પણ જોઈ અને સોશિયલ મીડિયામાં પણ એક્ટિવ છું, એટલે મેં લોકોની કરુણતા અને વેદના પરિસ્થિતિ સાથે મેં વિડીયો દ્વારા જોઈ છે અને એ રીતના મને લાગે છે કે સ્વચ્છ રાજકારણ હોવું જોઈએ અને એમાં યુવાનોએ જોડાવવું જોઈએ અને દેશના લોકો માટે કંઈક કરવું જોઈએ ને પેલા તો કે બધા લોકોની પરિસ્થિતિઓ છે સાંભળી તો લીધી જ છે, પણ એ માટે આપણે શું કરી શકીએ છીએ યુવા તરીકે, એ માટે પ્લેટફોર્મ મળે અને તો આપણે કંઈક કામ કરી શકીએ.
અચ્છા, તો અંજલિ, મને એવું પણ જાણવાનું મન થાય કે જો તું લોકોને મળે છે, લોકોનો સંપર્ક કરે છે, તો લોકોનો રિસ્પોન્સ કેવો હોય છે? કારણ કે તારી સાથે જે બધા ઉમેદવારો છે એ એજ વાળા છે, એ લોકો અનુભવી રાજકારણીઓ છે અને એની વચ્ચે એક 22 વર્ષની યુવતી, તને કેવો અનુભવ થાય છે?
મને બહુ સરસ અનુભવ થાય છે લોકોનો અને લોકો મને બહુ સારી રીતના જ સપોર્ટ કરે છે અને બસ બીજું તો કઈ કહેવાનું છે નહીં, કારણ કે તમે બધા જાણો જ છો.
અચ્છા, તો અંજલિ છે એ જુનાગઢને કેવું કરવા ઈચ્છે છે અને કઈ એવી સમસ્યાઓ છે જેને સૌથી પહેલા તું સોર્ટ આઉટ કરવા માંગીશ?
સ્થાનિક જરૂરિયાતો હોય છે લોકોની, રોડ, પાણી, રસ્તા, ગટરો. આવી જાવ, આવી જાવ.
હમ હમ હા, વજી.
રોડ, પાણી, રસ્તા અને ગટરો, અને જે સ્થાનિક સમસ્યાઓ છે એનું નિવારણ આપણે કઈ રીતના લાવી શકીએ એ જ આપણે પેલા પ્રાથમિક જરૂરિયાતો છે લોકોને મળી રહે એ હેતુથી જ આપણે આગળ કામ કરવાનું છે.
અચ્છા, તું સોશિયલ મીડિયામાં બહુ જ એક્ટિવ છો, મેં જોઈ છે. તારા ઇન્સ્ટાગ્રામ પર કેટલી બધી રીલ્સ પણ જોઈ છે. તું સોલો ડ્રાઇવિંગ પણ કરે છે અને તું એકલી એક કેમ કે બોલ્ડ યુવતી જેવી યુવતી છો. તો તું તારી જેવી યુવતીઓ છે અથવા તો જે ડરપોક હોય છે અથવા તો જેના પર એના ફેમિલીનું પ્રોહિબિટેડ હોય છે, એવા ફેમિલીઓની યુવતીઓને તું શું સંદેશ આપવા માંગીશ?
ના, ઘણી વખતે છે ને નારી શક્તિ એ બહુ અદ્ભુત હોય છે. મારી બાજુમાં જે શારદા માસી છે એ પણ એક નારી શક્તિનું જ એક સ્વરૂપ છે અને એ પણ ઘણા બધા કાર્યો કરે છે. એટલે હું એવું નથી ઈચ્છતી કે કોઈ લોકો મીડિયા દ્વારા કે રીલ્સ પોસ્ટ જોઈને આપણું અનુમાન કરી શકે, પણ નારી શક્તિ એક લોકો માટે સારું કાર્ય પણ કરી શકે છે અને મારે કરવાનું છે અને હું કરીશ પણ.
અને જુનાગઢ જીતી જાય અને તું એઝ એ કોર્પોરેટર તરીકે આવી જાય તો સૌથી પહેલું કદમ તારું શું હશે?
સૌથી પહેલું કદમ મારું એ હશે કે લોકોની સમસ્યાઓ હું જાણું જ છું સોશિયલ મીડિયાના માધ્યમથી અને જનસંપર્ક દ્વારા. અને તો પહેલા સૌથી પ્રથમ કે હું રસ્તા, મેઇન જરૂરિયાતો ઈ જ છે મેડમ, રસ્તા, પાણી, સ્ટ્રીટ લાઇટ છે, રેઢિયાળ ઢોરો છે, એ બધાની પ્રાથમિક જે છે એમાં જ હું મારું ધ્યાન આપીશ અને હું કેવી રીતના એ ઝડપી કાર્ય હું કરી શકું એ રીતના હું પહેલા મારું ધ્યાન ત્યાં કેન્દ્રિત કરીશ.
અચ્છા, તારી સાથે કેટલાક ઉમેદવારો પણ છે, હું એની પાસે થોડીક વાત કરવા માંગુ છું. તમારી સાથે એક 22 વર્ષની યુવતી, શું લાગે છે તમને? તમને એ સપોર્ટ કરશે કે તમે એને સપોર્ટ કરો છો?
એ નાની એવી યુવતી છે, 21 વર્ષની છે, પણ એને બહુ સારું કાર્ય કર્યું છે કે આમાં ધ્યાન દોર્યું છે, મેદાનમાં ઉતરી છે. અમને એવું લાગે છે કે કાંઈક એ સારું કરીને બતાવશે. અમારા ભેગી હતી, કેવા રોડ રસ્તા એને બધું જોયું, બાયુની શું સમસ્યા છે, એવડી યુવતીને ધ્યાન દોર્યું તો એ યુવતી કેવી કહેવાય કે હું મેદાનમાં ઉતરી કે કાંઈક આપણે કાંઈક કરી બતાવી સારું, કારણ કે ક્યાંય નથી ગાર્ડન ગૌઢિયાને બેસવાનું, ક્યાંય નથી બાળકોને બેસવાનું, ક્યાંય ઓલું નથી, મેસોડ નથી.
બગીચો.
તો આપણે કાંઈક કરીને બતાવશું. અમને બહુ એની સમસ્યા છે. અત્યારે અમે ઝાંઝરડા ગયા ને તો એમને હાથ જોડીને કહેતા હતા અમારા રોડ જોવો. તો મેં તમે હું કામે કમરને જ પકડી રાખ્યું, હવે તમે કાંઈક નવું કરો અને અમને છોડાઈને અમને મેદાનમાં લઈ આવો તો અમે કાંઈક કાર્ય કરશું અને અમે તમારા ઉમેદવાર સહી અને અમે તમને કરીને બતાવશું, એવું અમે એને માહિતી આપી છે. પણ અમારી કઈ નથી તો અમે શું કરવાના છે? બધું સત્તા લઈને ઈ બેઠા છે, અમારી પાસે તો સત્તા નથી. અમને તમે વેદના કરો, અમે વેદના સાંભળીએ છીએ. એકવાર અમને મેદાનમાં ઉતારો પછી અમે તમે જોવો શું કરીએ છીએ.
અચ્છા, એક મિનિટ, તું તાલી પાડે છે, હું એક વસ્તુ પૂછી લઉં. દિલ્હીની અંદર જે રિઝલ્ટ આવ્યું છે, શું રિઝલ્ટ આવ્યું?
અત્યારે તો કઈ એવો ટાઈમ જ નથી મળતો કે રિઝલ્ટ સામે જોઈએ, કારણ કે લોકોની સમસ્યા જ એવડી છે કે હું અત્યારે મારું માઇન્ડ યાં કેન્દ્રિત કરું છું કે હું કદાચ આમાં હું જીતી જાઉં તો મારે સ્ટાર્ટિંગ ક્યાંથી કરવાનું છે, હું મારું બેસ્ટ ક્યાં આપી શકું.
અચ્છા, જુનાગઢની અંદર જે કોર્પોરેશનની સીટ છે એ લાસ્ટ ટાઈમ તો ઓનલી 2 રહી હતી. હવે આ વખતે તો શું ઈચ્છે છે, જુનાગઢની અંદર લોકશાહીનું જે પર્વ છે એ ખરેખર મનાવવા માટે કોંગ્રેસ પાસે કેટલી સીટો હોવી જોઈએ?
આ બધા મુદ્દાની અંગે વાતચીત કરતા હું તમને એવું કહું કે તમે તમારી ન્યૂઝ દ્વારા લોકોને ઈ કહો કે લોકોને કેવું કામ કરવું છે. હું એક યુવા છું, તો 22 વર્ષની ઉંમરે હું રાજકારણમાં આવી છું, તો બીજા લોકો પણ રાજકારણમાં જોડાય, યુવા લોકો જોડાય અને તો એક સ્વચ્છ રાજકારણની આ બહુ જરૂર છે.
અચ્છા, તો આ આપણી સાથે અંજલિ આહિર કે જે કહી રહી છે કે યુવાઓએ જોડાવાની જરૂર છે, કારણ કે જુનાગઢ જ નહીં પણ ગુજરાત અને દેશ દરેક તબક્કે યુવાઓની સંખ્યા જ્યારે વધારે હોય, જો યુવા છે એ રાજકારણમાં જોડાશે તો કદાચ દેશની શકલ છે બદલશે, લોકોની સમસ્યા છે એને એક અવાજ મળશે અને સાથે સાથે લોકોને એક સશક્ત અને સારું લોકશાહીનું પર્વ મળશે. ભાર્ગવી જોશી, Gujarat Tak, Junagadh.